અને એ ઘટનામાં હું ઉપવાસ ઉપર બેઠો ને એનો વિડીયો ઉતરો ને વિડીયો વાયરલ થયો, એમાં ચાર છોકરાએ કોમેન્ટ કરી તો જુનાગઢના એસઓજી વાળા, ક્રાઇમ બ્રાન્ચ વાળા અનેક નિર્દોષ લોકોને ઉઠાઈ આવ્યા. મારે આજે કહેવું છે કે અમને બધી
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બધાની સિંગમગીરી હોહરી નો કાઢી નાખે ને તો હું મારી માના પેટનો નહીં. અમને બધી ખબર પડે છે. આજ મૂંગા બેઠા છે. તમે તારે તમારી અધિકારીગીરી, હોશિયારી બધું જ કાઢી લો અમારા ઉપર, પણ જેથી ગુજરાતની જનતા મારા માથા ઉપર હાથ મૂકે તેથી તમને જીવવા જેવા નહીં રહેવા દેવા. આ હું સમજો.
अभी मजा आएगा ना भिड़ो।
ચોર લોખાઓ ખુલ્લે આમ ફરે છે, બુટલેગરો ખુલ્લે આમ ફરે છે, ભાજપના ગુંડાઓ ખુલ્લે આમ ફરે છે, અનાજ માફિયા ખુલ્લે આમ ફરે છે, રેતી કાઢનારા, અનેક ખોટું કરનારા, સરકારી ગૌચર દબાઈ બધા ખુલ્લે આમ ફરે છે. અને સરકારી ઓફિસોમાં બેઠેલા સિંઘમોની ઓકાત નથી કે ગુંડાઓને રોકે. કાંઈ વાંધો નહીં, બોટાદના પોલીસ વાળા હોય કે વિસાવદરના સિંઘમો હોય કે ગમે ત્યાંના સિંઘમ હોય, આજે અમે નહીં બોલીએ, સહન કરી લેશું, શાંતિથી જીવશું, તમારી મારી સહન કરી લેશું, ગાળી સહન કરી લેશું, પણ જેથી સરકાર બદલાય ને તેથી તમે ગોતે હાથ નહીં આવો ને એ વાત મારી જવાબદારી છે દોસ્તો,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એ મારી જવાબદારી છે. એવું ન હોય લોકશાહીમાં કોઈ ન ખબર પડતી હોય, અમને બધી ખબર પડે છે. અમને એમ થાય છે કે આટલી બધી હદે એકતરફી તંત્ર, એસપી ઓફિસોમાં બેહીને તમે ગુંડાગીર્દી કરો છો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પકડી જાઓ છો, કાંઈ વાંધો નહીં. હું તમારી પાસે આશીર્વાદ માંગવા આવ્યો છું કે આ હાવ એકતરફી રીતે જે સરકારી તંત્ર હાલે છે એને સીધું કરવું જોઈએ કે ન કરવું જોઈએ? એ કોણ કરશે? તમારે સીધા કરવાના છે. તમે બટન દબાવશો એનાથી નક્કી થાય કે સીધા થાય કે વધુ આડા હાલશે. દોસ્તો, એકતરફી માહોલ છે. બોટાદની અંદર કરદા પ્રથાની વિરુદ્ધમાં રાજુભાઈ કરપડાએ અવાજ ઉઠાવ્યો, એમાં શું ખોટું કર્યું? કશું જ ખોટું નથી. અહીંયા આપણે કડ કરે છે, વજનમાં 100 ગ્રામ વધારે લઈ લેશે, કટે 500 ગ્રામ, એ બાજુ પૈસામાં કટ મારે છે ભાવમાં. રાજુભાઈએ વિરોધ પ્રદર્શન કર્યું અને કીધું કે ભાઈ આ બંધ કરો, આ ખોટું છે, આ ખેડૂતોને કઈ ઉપરથી નથી પડતું, પાક મહેનત કરે, પરસેવો પાડે, લોહી રેડે, તે દિવસે એને હાથમાં મગફળી આવે કે કપાસ આવે કે સોયાબીન આવે, વેચવા જાવ એટલે અહીંયા લૂંટી લેશે. એ લૂંટનો વિરોધ અમારી આમ આદમી પાર્ટીએ રાજુભાઈના નેતૃત્વમાં, પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં કર્યો. તો એ કરદો કરનારા ઉપર એફઆઈઆર નથી થઈ. કરદાનો વિરોધ કરનારા લોકો આજે જેલમાં છે નવા વર્ષના દિવસે. દોસ્તો, અમે બધું જાણીએ છીએ. એ બોટાદના હોય કે જુનાગઢના હોય કે વિસાવદરના હોય, લોઢાના મેડલ આપ્યા વગર જવા નથી દેવાના, એ મારો સંકલ્પ છે દોસ્તો. અમને બધું આવડે છે, પણ તમે અમારા હાથ મજબૂત કરો ને એવું હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે અમારા હાથ મજબૂત કરો, થોડાક આશીર્વાદ આપો તમે. આ લોકો હાવ પેટી ગયા છે, સામાન્ય માણસની પીડા નથી દેખાતી, નહીં જેવી વસ્તુમાં આ લોકો હાવ. એટલે હમણાં એક ભાઈ આવ્યા હતા આપણા વિસ્તારના, કે ગોઠણનું ઓપરેશન કરાવવાનું હતું બાનું, અને નામમાં ફેર હતો, રંજનબેન હોય રંજનાબેન હોય, દાખલા તરીકે, અસલ નામ નથી બોલતો, પણ રંજનબેન કે રંજનાબેન, વાત તો ગોઠણની છે ને, ક્યાં વિજય માલ્યા જેમ 10,000 કરોડ લઈને ભાગી જવાનું મુદ્દો છે. એમાં 10% ખવડાવે કે રંજનાબેન અલગ છે, રંજનાબેન ગોપાલભાઈ પટેલ, રંજનબેન ગોપાલભાઈ પટેલ, કાકા બે એક જ છે. બે ભાઈઓ કોને હોય? એકનો મેળ પડતો નથી, તમે બે પાડો એટલે બે થઈ ગયા, હોય જ નહીં. પણ સરકારી માણસો એટલી હદે એની માનસિકતા ખરાબ થઈ ગઈ, એટલી હદે એકતરફી છે. આ નુકસાન ગોપાલભાઈ ઇટાલિયાનું નથી મિત્રો. સરકારી માણસ એકતરફી થઈ જાય, હા વન વે હાલવા લાગે, એ નુકસાન આમ આદમી પાર્ટીનું કે ગોપાલભાઈનું નથી, જનતાનું નુકસાન છે ને એવી મારી વિનંતી છે તમને, જાગજો બધા વિચાર. સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, ચાર ખુરશી મૂકી છે, 20 જણા ગોળ ગોળ ફર્યા કરે છે, દિલ્હી વાળો ટક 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 કરે છે, ટક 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 બંધ થાય એટલે બેસી જવાનું, જેનો વારો હોય બેસી ગયા. વળી ટક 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 ચાલુ થાય એટલે ગોળ ગોળ ફર્યા કરે, વળી પાછું ટક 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 બંધ થાય એટલે ખુરશી બેસી જાય.
હાલે છે કે નથી હાલતું આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો. પેલા શાળામાં ખંજરી આવતી, એમાં કાંઈ હથેળીએ પછાડવાની, ટક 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીને. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।